હેલો દોસ્તો, બધા રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. તમારું સ્વાગત છે જાજા દિવસ પછી. તો આજે આપણે એવું લાગ્યું કે છે ને આ વાડીએ કંઈક એવો વ્લોગ ઉતારીએ આપણે વાડીનો ટૂંકમાં. બહારના તો બહુ હમણાં હા ઉપર આવે, બહારના જ આવે કાંઈ બરોબર ને રમેશભાઈ?
હમણાં ભેગું નથી થતું.
હા.
પાણી વાળીએ.
હા, અને પાણી વારીએ છે ને હમણાં નથી એને કરીએ એટલે એમાં હમણાં બહાર બહુ આપણે મારા ભેહુંનો આપણે લેવામાં બહાર હમણાં ઉતારી એમાં બધું વિખાઈ ગયું હતું ને કંઈ ભેગું ન થતું. ને આગળ લઈ આવ્યા આપણે પાછી એક નવીન ભીં ઈ દેખાડીએ તમને. ને પેલા જુઓ, જો આપણે છે ને એને દેખાડીએ. પેલા જો આપણે આ છે ને રમેશભાઈ, આ બધું કામ આ પાથરું આમાં કામ કરવાનું હે?
એ નવીન કરવાનું આપણે, તમને શું ખબર?
તો જો આપણે છે ને કામ હે હવે ભીહું તબેલાનો વિચાર છે ને, એટલે આ બધું કરવું. પહેલાં આ આપણે ધ્રાબો કરી દેવો, કેમ કે ભીહું આ ન રહેવા દે, કસકેણ વધારે થાય એટલે આ ભરતી કરેલી છે. ને આ બાજુ જો આપણે આખું રેવલ કરી નાખ્યું. ને આ જો અટાણે આ બે મહેમાનની જ્યાં રાખ્યા તમે જોવો, એમાં આ ઘેટાને જોવો, જો કવડો થયો નંદુ.
આણે ક્યાં છે?
કીણે?
આણે.
હે, ઈ ગાય છે ને ખાઈ ગયું એટલું.
ખાઈ ગઈ.
એટલે હે ને ગાય મોંમાંથી તોડા લીધું ને પછી હેઠું નાખી દીધું. <laughs> ઈ જો આ હું તો તમે બદલાવ નાખ્યો એટલે એમાં એનો વાક નહોતો, એમાં કાં તો ધવાડી ના એને હેઠ કરીને તે ઓગરે ગયો તો પછી હેઠો પડે ગયો ગાયને તો. હા, ને જોવો યે ઇસકો દેખો. ને તમે એવી વિચારતા છે કે આ તબેલો ઘરનો આખો ખાલી કી થયો, બરોબર ને? તો હે ને એમાં કામ છે, આપણે આ બધું કામકાજ કરવાનું છે ને, એટલે બધા ઢોર આપણે જવા દીધા જૂની વાડીએ, એટલે ના અટાણે હાવ જમો ચાલે રમથાણું. એટલે હું તમને આગળ બતાવી કે ના હું હું આપણે કર્યું ઈ. ને આ બેને આ રાખ્યા કે મીરા દોવા દઈએ એટલે આપણે ટેન્શન નહીં. ને હવે આપણે આવી ગયા છીએ આપણી સમક્ષ ગુમાનભાઈ. શું કહેવાનું ગુમાનભાઈ? આ ભાઈ છે ને એટલો બિઝનેસ પાણી વાળો આવ્યો હતો કઈ?
કાયમ પાણી વારવા આવો.
કાયમ આવી?
હા.
કીણા ના આવી?
મના ભાઈ.
બીજો?
દેહી દેહી બાપા.
બોર ખાવા ચાલો.
ને હે ને આ ખાધોકડો જો બોર ખાવા સીધો યોગો.
આપણો ધંધો જ છે.
हाँ, ये बात हासी है। तो इधर रमेश भाई आ गए हैं बोर खाने के लिए और आपको दिखाते हैं રજકા. તો તમે જુઓ રજકો કવડો કવડો થયો ગયો. ને આ ઘઉં જોવો, હવે આપણે પાકમાં છે સહેલું પાણી વારવાનું છે ને, પણ સહેલું પાણી ગુમાન વારવામાં ઢરાવી નાખશે. હે હા, તારામાં નાખી લિંક. હા, ગુમાનભાઈ સેલિબ્રિટી. હે રમેશ, આ બોરમાં ફાલતા જોવો તમે, ઠીક ઠીક છે. એ લીમા કામ હે જે પરવાય બહુ ઉતો ને અવારે બહુ તો પણ ખેરે આ બીજો ફાલ છે ને એ સારો આવી છે.
બહુ તો
તો એ બોર જોવો અહીં સારા દેખાય.
મસ્તીના છે, ખાટા મીઠા.
પણ આ ખાવાની જે મોજ આવે ને, આ હા ઓપી.
હા હા.
આ જો લૂંટણીઓ.
આજે આ પાકલ.
અહીં કઈ જો દે તો આ બોર કેવું છે?
મસ્તીનો છે.
તો હું ખાઈ ના.
ખાઈને ખાઈને.
દર્શક મિત્રો, આ વેલ જોઈ શકો છો કેવી મસ્ત ઉતરી. હા, ને હવે આપણે હે ને હાલે બોટિયા ડેલો દેતો આવજો.
હા, ને આપણે આવી ગયા છે એક મહેમાન, તો એને દેખાડીએ આગળ. ને આ તમે જોવો રમથાઈનું બોલે હે. જુનાગઢ વાળું મહેમાન આપણી સાથે ઉપસ્થિત છે. નિલેશભાઈ, શું કહેવાનું છે તમારું?
બસ મજામાં.
જો એ
બુલેટ મૂકવા આવ્યા હતા.
હા હા,
નીલેશ બાપુ મંડળીને જમાવી હતી, પણ આપણે વિડીયો નતું ઉતાર્યો.
ને તમને હે ને એક વસ્તુ દેખાણા ટાણા. તો જો આપણી ગાડી આવે ગઈ, લે લે કોથરી જ લે લે. તો તમે જોવો હાવ નિલેશભાઈ હે ને આ કયો ને કે હાવ ઉતી રીથી તો કાંઈ હરખ બનાવે ને મોકલી કોટ અહીંયા આવે. તમારો આભાર નિલેશભાઈ. ને પાછા જો આપણે હાકો મારીએ નિલેશભાઈની પાટિયા મૂકવા જઈએ. હાલો તો પાટિયા ભેગા થઈએ. ને આ જો સસ્તા કલાકાર આપણે પૂગી ગયા છે પાટિયા. હા હારી હાંકવાની મજા આવે ને. આગળ તમને રિવ્યુ દઈએ ચાલુ કરે ને કઈ બુટિયા રોયડી સડાવે. અટાણે એમાં કેવું થયું, આપણી હે ને બાપુની અટાણે આપણે આવ્યા, બાપુને જવું છે અત્યારે જુનાગઢ, તો આપણે એને મૂકવા આવ્યા છે. જો બાપુ આવે જુનાગઢ, જુનાગઢ વાળો બાપુ.
બાપુ,
હે
એ બાપુ ગીગમ ગાતા, બાપુ ગીગમ ગાતા બાપુ. આપણે હેના કારુકના પાટીએ વાટતા જોતા હતા બસ ને.
બસની વાત જોતા હતા, બસ આવી નતું તા ઘૂઘરા ખાવાનું મન થયું તો એણે કે હું કે બસની બીજી બસમાં ચડાય.
ઘૂઘરા ખાવા ભાગ્યા.
એ અમે અટાણે જઈએ કોટો.
કંડોળા જાય જો અંધ હવે. બસ આવીને અમે નીકળ્યા, એટલો ફેર પડ્યો.
એ રાજકોટ વાળું.
રાજકોટ વાળી હતી. કઈ વાંધો નહીં, તો પાછી આવી જાય. જુનાગઢ ચાલુ હોય. હાલો આપણે નાસ્તો કરાવીએ, ઘૂઘરા બુઘરા ખાઈ આવીએ. આપણે જો આ બુલેટમાં કેટલા બેઠા જોવો. આ રેજા છે જો.
યાર બેહેલા મારા જુનાગઢ પૂગવાનું છે.
કેરિયર આપણી કાઢ લીધું. ઓ હોય ઘૂઘરા વાળો જ ને.
એ ઘૂઘરા વાળો તો હે.
એ તો ગધેડીની કરી હો કોઈ.
હાલે લે લે. એ એવું એવું કામ કરે,
પાણીપુરી ખાવી?
તો ભેળ ખાઈ નાખીએ,
એવું કામ કરી. હે સુરેશ?
ભેળ ખાવી?
તો ભેળ ખાઈ નાખીએ.
હા સુંદરભાઈ આવી ગયા આપણી ભાઈ.
ત્રણ ત્રણ ત્રણ.
કામ તમે ગાડી હાંકવા ગયા?
હા હા,
હાકી લીધી? કઈ વાર લીધી હતી? એવું છે કે વેચ નાખી?
નથી નાખવાની હોય ને.
તો
આ જો આ દાઈકોતા જો
દાઢીન કારી કરી હો સુંદરી.
કલર બલર ને કાકા 25 લાખની ગાડી, 25 લાખની ને?
પાણીપુરી વાળા જો ગાડીઓ આખે યાર.
હે
કેટલા લીધી સુંદર?
એ મોંઘી પડી યાર.
કેટલા?
25 લાખ થી મૂકી પડે જોવો.
કઈ હતી કઈ?
આઈસર સેન્સર છેટાયરા.
હે
આય સર,
ઓ હા, તો
આઈસર આઈસર.
હા સર.
આય સર ભાઈ
ઓય ખટારો ખટારો.
જોવો તમે વિકાસ જોવો,
વિકાસ ગાંડો છે ભાઈ. આપણે કાલે કાલે કરણ આપણે બેને આ ઊભું.
ગાંડો તોર વિકાસ. હાલો ભાઈ રેકડે ગોતો હવે.
હા, એક રેકડી કરી નાખીએ આપણે કુકરા.
આવું ટેકો હું આપું કરું તો કરીએ.
આ ટેકો આપે સુંદરલાલ.
જો સુંદરભાઈ
મસાલો બનાવ દે ને પાણી.
ઓલે તો બંધ કરી દીધી ને સુંદર.
કે ને
હાલ જઈ ભાંગ્યા વગર મોંમાં નાખી જાજો. અરે
સવાલ જ નથી ને, નિલેશ બાપુ હે છોડે નહીં.
હા, ઓડદરા મેર હે. તારી કાં બોટિયા કઈ?
તાર કાં રોગો?
તો દોસ્તો, ફાઇનલી આપણે જો કંડોળેથી રખડે રખડે ભાગી આવ્યા ઘરે. જોજો પગમાં કાંઈક મોકું જઈને. તો હવે આપણે જઈએ છીએ. એમાં કામ છે, આપણે જો અટાણે બધા ઢોરા હે ને, એ બાપુ લઈ આવ્યો સીપીઓ ફેરવો હતો ને.
આ કોણ આ લેવા આગળ તો વાં પડ્યું છે.
આપણે બધા ઢોર જૂની વાળી જો અત્યારે એડજસ્ટ કરી દીધા છે. તો આગળ માહોલ બતાવીએ. ઈધર દેખીએ, વાહન હાવ ઠાઠો ઠાઠ માર્યા, આમાં કઈ જગ્યા નથી
આ કેમ ટોબો કાઢ નાખ્યો?
ને. જો આ હે એ તો હમણાં ઓડાડી હતી ને. જય ગુરુ મહારાજ. ને જો આ આતાની મોજ તમે જોઈ શકો છો.
જય ગુરુ મહારાજ. હું તો આવ્યો રૂંઢે.
રૂંઢે આવ્યો. એને હવે આપણે દેખાડીએ, આપણે ભીં લઈ આવી. જો આ તો તમે વિડીયોમાં જોઈ હે, આ હું લઈ આવ્યો તો એ આપણે જો આ કુંઢીની તા. સો દોસ્તો, જો આ વસ્તુ હે ઠણ આપણે લઈ આવ્યા બની સાસણ ગીરમાંથી. હું પ્રમણથી ગોતો તો લપો આપણે ગાતા હાજી 5 વાગે ગાતા, સવારે 5 વાગે પૂગ્યો, પાછો લેને જાય ને જોવો તમે. હેલે બની હા હોજીને રૂપાની તારે બનુ. શું કે રમેશભાઈ?
કઈ ન ઘટા ભાઈ, કઈ ન ઘટા.
હે હું હા હોજી ને આ જો આપણે આ બધા હે ને હાવ ફિટ કરી દીધા લાઈનમાં. હમણાં આણે બધાને મજા નહીં આવતી કે વાહ હાવ પગતાણીમાં મોજ કરે ને આવ્યા એટલે આ હાંભરે નહીં, પણ કંઈ વાંધો નહીં, થોડાક દેખજેસ કરી લ્યો. ને આ જો ગંગા હાવ આ જોયા છે ને હાંજ સવાર હે વ્યાવામાં હે બિચારાને થોડીક કાપરી ચડી એવું છે. તો હાલો હવે આપણે કામકાજ પતાવી લઈએ તબેલાનો, પછી મળીએ. તો હમણાં એટલે એવી તાણ પડે કે વાહ મોકર્યું પાણી એકલે એકલી પીત્યું નથી, હવે પ્યાવવું પડે.
કેણી પાણી
હા, ને આ ડોઈ લેતા કેટલા 15 લીટરની દી છે.
બસ રૂપિયા
સો ભી હકડાઈ બહુ હો રહી હે. ને આ જો
કાં જોવાનું?
બુદ્ધિનું બારદાન.
It's okay.
વાહ, तो ऐसा चल रहा है।
આ તો આવે.
और अभी देखिए ये
ये मेरी स्टाइल है।
ना ना, एक काम करते कोई बहुत बेहतरीन बेहतरीन बेइज्जती हो रही है आपकी। आप देखो। अरे પાણી પીએ લે સાન મુની.
Oh my God, मैं तो थक गई।
એ મને એક બિસ્કુટ આપતા પૈસા મારા હાથો ભીર્યા.
કોઈ ખોટા સંભાળો.
હા, અમે કેવા ખલ્લા કર્યા. આપણે બની કાલે જાણી હતી, એણે આવી પાડી. જોવો તમે, જાણે જે 24 કલાક જ થઈ. ત્રિશુબેન, આનું નામ શું હે? થોડોક અઘરું હોય તો હું ભૂલાઈ જા.
બરફી.
ઓહો, તો અમારી, હા, અમારી બરફીને જોવે હગો તમે.
હા, બરફી. નાઈસ બરફી.
બરફી જેવી રૂપારી છે.
બરફી.
બરફી, એ બરફી
એ પપ્પા, પપ્પા
કયો લે, કઈ કામ થયું?
કાં પાટો માર.
તો આણે હે ને હાઈટ બોડી બહુ જોરદાર હે.
બસ પણ કાં જાઓ.
એ ગઈ.
હેલો દોસ્તો, તો ગુડ મોર્નિંગ. જો અટાણે આપણે સવારે હા ફૂલ ભીડમાં આજ દી ચાલુ થયો ને અત્યારે જો આપણે ફૂલ કામ હાલે છે ને, જો આ હોડકીની પહેલાં તો આપણે છે ને આ મેટાડોરમાં ભરાવી, કેમ કે આને ખૂટે લઈ જાવી છે. આપણા ભાઈબંધને જીકોન રોડે દીધો ને આપણા વાળો ઈ જ. ને અત્યારે જો આપણે બાપુ લઈને જાય. હા બાપુ, બોલો.
મોરી ગયા.
મોરી એ હા, એ આલાન ઘેર પડી, ઈણે દે દીધી. અમે ઈણે કયો કે બાપુને દે દીજે. આગળ દેખાણા અટાણા આપણે તબલામ જોરો સોરોથી કામ હાલે હે. હવે 15 માણસો બોલાવી લીધા. આગળ આગળ જોવો ફટાફટી. હા, એ તો તમે જોવો, આ મિલર માંથી રેકડીમાં નાખે, રેકડી ડાયરેક્ટ જો અહીંયા જવા દે હે.
રેકડી નાખી લાગે. તમે બે હમણાં આવતા ને મારી પાસે બે જાવ. બે થાકી જાય. તું અહીંયા આવતો રે. અહીં બે બે
તો તમે જોઈ શકો છો અત્યારે કામ તાબડતોબ હાલે. કામ ભાઈ, તમારું નામ હે? કુંભભાઈ નું કામ તમે જોવો, હાવ તાબડતોબ.
આમ કરે, આમ કરે, તને બેહવાનું જ કીધું મેં.
સેલ્ટિંગ વાળા હા, તમારે બધે નંબર આપણે હે ને આમાં નાખી દઈએ, હું કોન્ટેક્ટ કરવો હોય તો. એ કામ બહુ જોરદાર હે ને હાવ એમરજન્સીમાં તમારે તાબડતોબ કામ.
ક્યાં હતા? રેડી ને?
રેડી થાય તો મોજ છે, તારે ચિંતા કરવાની, કમ્પ્લીટ થાય.
તો વાંધો નહીં.
કઈ ઘટે નહીં.
ને આ જો એટલું તો કરે નહીં પૂરું 10 મિનિટમાં જ. હા, રેકડ્યું માથે રેકડ્યું તારે એમરજન્સીમાં. અરે પણ, અરે પણ, એક પછી એક, મેં પછી ગારો ને વારા પછી વારો.